Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan.
Narayan Swaminarayan Swaminarayan Swaminarayan.
Swaminarayan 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 Swaminarayan. હે નારાયણ સ્વામિનારાયણ જય જય
સ્વામિનારાયણ નારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. નારાયણ સ્વામિનારાયણ જય જય સ્વામિનારાયણ.
નારાયણ સ્વામિનારાયણ જય જય સ્વામિનારાયણ.
નારાયણ સ્વામિનારાયણ જય જય સ્વામિનારાયણ.
નારાયણ સ્વામિનારાયણ જય જય સ્વામિનારાયણ.
નારાયણ સ્વામિનારાયણ જય જય સ્વામિનારાયણ.
નારાયણ સ્વામિનારાયણ જય જય સ્વામિનારાયણ.
નારાયણ સ્વામિનારાયણ જય જય સ્વામિનારાયણ.
નારાયણ સ્વામિનારાયણ જય જય સ્વામિનારાયણ.
નારાયણ સ્વામી નારાયણ, જય જય.
બધાને જય સ્વામિનારાયણ. આપણને મનુષ્ય દેહ મળ્યો એ જ મોક્ષનું દ્વાર છે અને એ મોક્ષનું દ્વાર માટે થઈને આપણે જે અટણે પુરુષ પ્રયત્ન કરીએ છીએ, ભગવાને જે અનંત કોટી બ્રહ્માંડના નાથે જે આપણાને આજ્ઞાઓ કરી અને એ આજ્ઞાનું પાલન કરી છીએ આપણે, એટલે આપણે મોક્ષનો દ્વાર ખુલ્લો થયો છે. અને આ મોક્ષના દ્વારના ખુલ્લા થવાના કારણો આપણે હરિભક્તો જ છીએ. અહીંયા કને જેટલા જેટલા હરિભક્તો આવે છે એ બધા મોક્ષ ભાગી છે, એટલા માટે જ અહીંયા કને આવી શકાય છે. નહીં તો
બનાવવો હોય એવું બની જાય એમ
જગતના જીવો ગોદડીની અંદર ઘણાય સૂતા હશે, પણ જે બડભાગી જીવ છે અહીંયા પધાર્યો અને જેટલા જેટલા હરિભક્તોએ આ મહાપ્રસાદના યજમાનો બને છે એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવીએ છીએ. સત્યકાર્મની અંદર જ્યારે પૈસો વપરાતો હોય ત્યારે એ લક્ષ્મી બની જાય છે અને એ લક્ષ્મી રૂપે પાછું આપણું ઘર ભરાઈ જાય છે. એટલે આવો જે લાભ મળ્યો છે એ લાભ લેતા રહેજો અને આ જે સંખ્યામાં જોડાવ છો એનાથી પણ વિશેષ જોડાવ.